સુરતના સચિન મગદલ્લા રોડ પરથી પસાર થઈ રહેલા વેપારીની કારમાં અચાનક બ્લાસ્ટ થયા બાદ આગ ફાટી નીકળી હતી, જેને પગલે કાર ચાલક કારમાં જ ભડથું થઈ ગયો હતો. કારમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગતા સ્થાનિકો લોકો દોડી આવ્યા હતા અને વેપારીને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગે ગણતરીની મિનિટમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા લોકો નજીક પહોંચી શક્યા ન હતા અને કાર ચાલક કારમાં જ અંદર જ ભડથું થઈ ગયો હતો અને મૃતક કાર ચાલક કારના લેવેચનો વ્યવસાય કરતો હોવાનું અને આભવા ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. જે કારમાં આગ લાગી હતી તે પેટ્રોલ કાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે કારમાં બ્લાસ્ટ કયા કારણોસર થયો અને આગ કઈ રીતે લાગી તે અંગે એફએસએલ દ્વારા તપાસ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ દુર્ઘટના સચિન મગદલ્લા રોડ પર બની હતી અને કારમાં બેસેલા આભવા ગામના દીપક પટેલ, જે કાર લેવેચનો ધંધો કરી રહ્યા છે, તે આગની ચપેટમાં આવી ગયા હતા. ઘટનાના સમયે લોકોએ કારમાં ભારે બ્લાસ્ટનો અવાજ સાંભળ્યો હતો, પરંતુ કારમાંથી ધુમાડા ઉડતા દેખાયા હતા અને આગ એટલી વિકરાળ હતી કે દીપક પટેલને બહાર કાઢવાનો કોઈ પ્રયાસ પણ કરી શક્યું ન હતું. કારમાં જ દીપક દીપક પટેલનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ સૌથી મોટો સવાલ એ છે કે કારમાં આગ કઈ રીતે લાગીને દીપક પટેલ પેટ્રોલ પર ચાલતી કારમાં મુસાફરી કરી રહ્યા હતા. પેટ્રોલ કારમાં કોઈ શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ કારણોસર બ્લાસ્ટ થયો હોય તેવી શક્યતા છે. કેપિંગ ઓથોરિટી અને ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો અને તપાસ કામગીરી શરૂ કરાઈ છે. આગને કારણે કાર પણ પૂરેપૂરી બળી ગઈ હતી અને તેનું મટીરિયલ મટીરિયલ ફાયર વિભાગ માટે તપાસ માટે મહત્વનો પુરાવો બની શકે તેમ છે અને સમગ્ર મામલે એફએસએલ દ્વારા તપાસ કામગીરી કરવામાં આવશે. જ્યારે સ્થાનિક પોલીસનું કહેવું છે કે પ્રાથમિક તારણો પરથી આગ શોર્ટ સર્કિટ અથવા તો ટેકનિકલ ખામીના કારણે લાગી હોઈ શકે એમ છે. ફોરેન્સિક ટીમે પણ સ્થળ પર તપાસ શરૂ કરી છે અને આગ કઈ રીતે લાગી તે જાણવા માટે વિવિધ એંગલથી તપાસ શરૂ કરવામાં આવી છે.